VADODARA શહેરના કારેલીબાગ ચંદ્રાવલી સોસાયટી પાસે હોળીની રાત્રે તારીખ 13મીના રોજ કારે અડફેટે લેતા હેમાલી પટેલનું મૃત્યુ નીપજ્યું હતું. આ અકસ્માતમાં 7 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. આ અકસ્માતનો ભોગ બનનાર હેમાલી પટેલને શ્રદ્ધાંજલિ આપવા માટે કાછિયા પટેલ જ્ઞાતિપંચ સમસ્ત VADODARA દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. શુક્રવારે સાંજે ભગતસિંહ ચોકથી ગાંધીનગર ગૃહ ખાતે યોજાયેલી કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા તથા શ્રદ્ધાંજલિ આપી હતી.
અમને સરકારશ્રી તરફથી ન્યાય મળે એવી અપેક્ષા છે. બસ એના માટે જ અમે મૌન રેલી કાઢી રહ્યા છે.
ક્યાંથી ક્યાં રેલી કાઢી રહ્યા છો?
અહીંથી ગાંધીનગર ગૃહ સુધીની રેલી કાઢી રહ્યા છે. કાયદાકીય જે થતું હોય પૂરેપૂરો ન્યાય આપે તો બહુ સારું. આખરીમાં આખરી સજા થાય એવી આશા છે.
આજે મારા માસી જે કારેલીબાગ આમ્રપાલી એક્સિડન્ટ કેસમાં જેમનું મૃત્યુ પામેલ હતું તે મારા માસી છે, તેમના યાદમાં આજે અમે કેન્ડલ માર્ચ કાઢી રહ્યા છે ભગતસિંહ ચોકથી ગાંધીનગર ગૃહ. સજા તો જે સજા થાય એવી હોય, જેટલી વધારે શક્ય હોય તો કદાચ આ એક સાચો ઉદાહરણ બીજા લોકોને પણ બેસશે. જો આમાં બી દરેક કેસની જેમ આમાં બી જો આરોપીને ઓછી સજા થઈને છૂટી જશે તો પછી કોઈ મતલબ જ નથી આ બધી વસ્તુઓનો. અમે કદાચ બીજા લોકો બી જાગે, સરકાર પણ જાગે, એના માટે જ અમે રેલીનું આયોજન કરેલું છે.
કોની કોની ઉપસ્થિતિમાં યોજવામાં આવી છે?
ઉપસ્થિતિમાં હાલમાં અમારા કાછિયા પટેલ સમાજના સૌ આગેવાનો, VADODARA મિત્ર મંડળના આગેવાનો તથા સાત ગામ કાછિયા પટેલના આગેવાનો, સૌ પાછા કાછિયા પટેલ સમાજના સૌ ભાઈ બંધુઓ, બહેનો સૌ બધા અહીંયા હાજર છે.
કેવી રીતના યોજાશે? ક્યાંથી ક્યાં જશે? શું?
અમે અહીંયાથી આપણે ભગતસિંહ ચોકથી ચાલુ કરીને અમે ગાંધીનગર ગૃહ સુધી જઈશું.